Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર new Holland બત્રીસ ત્રીસ ટ્રેક્ટર આવેલ છે. મિત્રો, ટ્રેક્ટર બે હજાર વીસ model, one owner tractor, side gear અને મિત્રો કંપની ફિટિંગ, સાવ શોરૂમ કન્ડિશનમાં આ ટ્રેક્ટર સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. તો મિત્રો, આ ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. મિત્રો, બીજે ક્યાંય જોવા જવાની જરૂર નથી, સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર મળી જશે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અને મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો new Holland tractor લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. મિત્રો, તેમાં તમે ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત એકદમ ફ્રી કરી આપવામાં આવશે. તો મિત્રો, વાત કરીએ આપણે new Holland ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને વીસનું મોડલ છે, વન ઓનર ટ્રેક્ટર છે. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. મિત્રો, એકદમ સારી કન્ડિશનમાં અને નવા ટાયર સાથે જોવા મળશે. આગળ પાછળ બંને નવા ટાયર જોવા મળશે. બુકનો ફોટો જોઈ શકો છો. વન ઓનર ટ્રેક્ટર છે, બે હજાર વીસ મોડલ, દસ ચોપન નંબરનું ટ્રેક્ટર મિત્રો વેચવાનું છે. ટ્રેક્ટરમાં engine, gear, hydraulic complete work કરે છે. સાઇડ ગેર સાથે તમને મિત્રો આ ટ્રેક્ટર જોવા મળશે. અને મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. મિત્રો, કંપની સ્ટીકર સાથે જોવા મળશે. અને મિત્રો, ટ્રેક્ટરમાં કોઈ પણ ખરાબી નથી, ફૂલ જવાબદારી સાથે. બેટરી સારી જોવા મળશે, વાયરિંગ બધું ઓકે જોવા મળશે, લાઇટની કન્ડિશન ઓકે જોવા મળશે, છત્રી, પંખા બધું કમ્પ્લીટ જોવા મળશે. તો મિત્રો, આ ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે new Holland બત્રીસ ત્રીસ ટ્રેક્ટરની કિંમતને, તો મિત્રો માલિકે પાંચ લાખ અને વીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. તે મિત્રો ફિક્સ નથી, ફેરફાર કરી આપશે જોયા બાદ. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બાણું છ પચાસ સેતાલીસ ત્રણ સાડત્રીસ માલિકનો મોબાઈલ નંબર છે. છ લાખ પચાસ હજાર સોરી પાંચ લાખ વીસ હજાર રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે. તો મિત્રો, ટ્રેક્ટર તમને જોવા મળશે, પ્રોપર જામનગર સિટી જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર આપેલો જ છે, તે સિવાય વિડીયોને નીચે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ new Holland tractor લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો બાણું સો પચાસવાળા નંબરમાં કોન્ટેક કરી અને જોવા જવા વિનંતી, જેથી તમને માલિક રૂબરૂ સ્થળ ઉપર મળી જાય, ખોટો ધક્કો ન થાય. તો વધુ માહિતી માટે બાણું સો પચાસ. જય વછરાજ.